હાલો ભાઈઓ, હું ને અમારો અંકિત અને બધા જ આવી છીએ રામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. તો તમે જોઈ શકો છો, અંકિત પણ આપણી સાથે આવ્યો છે. અંકિત કંઈક કહેવા માંગે છે. અંકિત, શું કહેશ? શું કહેશો? હાઈ કરજો કે અમે જાવી જે જે કરવા, કે જે જે કરવા જાવી છીએ. જય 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 ભોળાનાથ. અને અમે જાવી છીએ જંગલમાંથી હાલીને. ગાડી આવે છે અને થોડા થોડા ફટફટિયા આવે છે, થોડા થોડા મોટરસાઇકલ વાળા આવતા છે. આમ જુઓ, તેમ દેખાય દેખાય. તો હલો ભાઈઓ, બહુ મોટરસાઇકલ ને એવું આવી રહ્યું છે. થોડીક તકલીફ પડે છે અવાજમાં, કેમ કે અમારો અંકિતભાઈ થોડોક મૂંઝાય છે, કેમ કે જંગલમાં પહેલી વખત આવી ગયો છે ભાઈઓ. હે ને અંકિતભાઈ? આમ આમ આગળ જો, આમ ખમવાલ, આમ પડખેલ. હા, જો ગાડી નીકળી અને અમારા સાથીઓ બહુ દૂર તક પહોંચી ગયા છે અને અમે બાપ દીકરો બાહે રહી ગયા છીએ. તો તમે જોઈ શકો છો. જો અંકિતભાઈ આયા. હાલો ભાઈઓ, તો હજી અમે અડધે પલ્લે પહોંચી ગયા છીએ. અમારા બે જુવાન વાંહે રહી ગયા છે. આવું કંઈક જંગલ છે, રામનાથના રોડે આવે છે. આમ જુઓ તમે, રોડ છે કાયદેસર. અમારી વાડીએ છીએ તો અમે હાલીને જ આવી, કારણ કે અમારી વાડીથી નજીક જ થાય. મોટરસાઇકલના ટ્રાફિક બહુ છે રામનાથની, તમે જોઈ શકો છો. ત્યાં બાજુ જુઓ, અમે પોકવા આવ્યા. હવે ફોરેસ્ટની હદ ચાલુ થઈ ગઈ છે. હવે અમારા અંકિતભાઈ હાલે જાય છે થોડા થોડ. તો તમે જોઈ શકો છો, આપણે આવું કંઈક જંગલ છે. જંગલની અંદર આપણે હેલા જ આવી છીએ. ટ્રાફિક બહુ થઈ ગયું છે અંકિત, ટ્રાફિક બહુ થઈ ગયું છે. હા,
તમે શાંતિ જ રાખજો, આગળ ગાડી ચાલી શકશે, સમજી ગયા? તમે હેરાન થાઓ.
ગાડીઓ બહુ આવી ગઈ છે, બહુ આવી છે. ઘડીક રહેજો.
મેળામાં હોય એટલું ટ્રાફિક થઈ ગયું છે, બહુ ટ્રાફિક થઈ ગયું છે, બહુ થઈ ગયું, બહુ બહુ ટ્રાફિક થઈ ગયું છે. અમારા અંકિતભાઈ ક્યાં છે? એ એ ભાઈ બધે કોકની ગાડી નો ડાય. અંકિત કાંટા હે. જય ભગવાન, જય ભગવાન. હા ખુદા હાલ આ બાજુ ને આ બાજુ હાલ દા.
ક્યાં ગયો? શું થયું? આગળ વહી જાહે, વહી જાહે ગાડી.
ગાડીની તો લાઈન લાગી છે, બબાહાટી બોલી છે ઓ ભાઈ અંકિત, બબાહાટી બોલી છે, બબાહાટી બોલી છે. ને આપણે ઝાડવામાં થોરા થતા ને હાલતા થઈ ગયા ભાઈ. આપણે રામનાથ આવ્યા, બહુ ટ્રાફિક હો ભાઈ. રામનાથ મંદિરના પગથિયા છે. હા એમ
અહીંયા તો તો હોય જ નહીં. બોલી નહીં શકતા બોલી.
રામનાથના પગથિયા ચડી ગયા છીએ આપણે થોડા ધોળ બસ.